Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરની સંસ્કારી નગરીમાં કોરોના સમયમાં કે પછી પૂરની પરિસ્થિતિમાં સેવા આપી નાગરિકોને મધ્યાહન ભોજન બનાવીને પહોંચાડનાર અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થામાં ફરજ બજાવતા કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. ત્યારે આજે સતત 3 દિવસથી મહિલાઓ અને પુરુષો વડોદરા કલેક્ટર શ્રી કચેરીની બહાર ધરણા કરીને કડકડતી ઠંડીમાં ઝઝૂમી રહ્યા છે. આ તમામ કર્મચારીઓને ફરજ પર પરત લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી, પરંતુ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા કલેક્ટર કચેરીના સત્તાધીશોની રૂબરૂ મુલાકાત લઈ ઘટતું કરવા માંગ કરી હતી. તેને લઈને આવનાર મંગળવારના દિવસે સત્તાધીશો તરફથી યોગ્ય નિર્ણય લેવાની ખાતરી આપી હતી અને હાલ પૂરતા આ ધરણા મોકૂફ રાખવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા.
બરાબર છે. અને તમે લેખિતમાં કોન્ટ્રાક્ટ બદલાઈ ગયો છે, તો બેનને એવું કહે છે કે કોન્ટ્રાક્ટ બદલાઈ જાય તો પણ નોટિસ તો આલવી જ પડે. તમને કોઈને નોટિસ આલી? તમે એવું કહી દો કે કાલથી દુકાન બંધ, તો બાપનો કહી દો તમારો. કોરોનામાં સેવા કરવાની હતી, તમે કેમ બોલાવતા હતા? પૂરની પરિસ્થિતિમાં તમે તમારા પરિવાર સોમવાર પછી તમારા કર્મચારીઓ કીધું, તમારા આંદોલન ચાલુ રાખવું છે? અત્યારે ચાલુ રાખવું છે? કાયદો હાથમાં નથી લેવો. મંગળવારથી કાયદો આપણે હાથમાં લેવાનો. આજે અમે કલેક્ટર કચેરીએ સતત 3 દિવસથી ધરણા કાર્યક્રમ પર બેઠા હતા, પરંતુ હાલમાં ડેપ્યુટી કલેક્ટર જે ગીતાબેન દેસાઈ, તેઓએ અમને અંદર રજૂઆત કરવા માટે બોલાવ્યા. મૌખિક રીતે અમને બાહેધરી આપી છે કે તમારું આમ આંદોલન જે સમેટી દો. અમે સોમવારે અક્ષયપાત્ર સંસ્થાના જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તેમને બોલાવીએ છીએ. કોન્ટ્રાક્ટના કર્મચારીઓ અને પરમેનન્ટ જે જવાબદાર વ્યક્તિઓ, કર્મચારીઓ છે તેઓને પણ અહીંયા ગાડી બોલાયા છે અને સોમવારે મિટિંગ કર્યા બાદ અમને સાચી માહિતી માલુમ પડશે. અને તે સમયે પીઆઈ સાહેબ જે મકવાણા સાહેબ અકોટા પોલીસ સ્ટેશનના પણ બેઠા હતા અને જે ડેપ્યુટી કલેક્ટર સાહેબ એ પણ બેઠા હતા. એમની બેઉના વચ્ચે અમારી જે રજૂઆતને માન્ય રાખી છે અને સોમવારે જે પણ ડિસિઝન આવશે અને જો સોમવારે ડિસિઝન નહીં આવે તો મંગળવારથી ફરીથી આ જ જગ્યા ઉપર અને આ સ્થિતિમાં ધરણા કાર્યક્રમનો કાર્યક્રમ અમારો ચાલુ રહેશે.
આપનો પરિચય?
પરમાર કમલેશ, સામાજિક કાર્યકર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।